હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ rinagan nu bharathu. rinagan nu bharathu બનાવવા માટે આપણે આવી રીતના મોટા રીંગણ એટલે કે ગુલાબી રીંગણ અને કાળા રીંગણ પણ લઈ શકો છો. અને તેલ લગાવી દીધું છે મેં, અને તેલ લગાવી અને આવી રીતના સરસ રીતે ભાઠો કર્યો છે.
ઈ સોડીની આમને વાત કરી હતી. મેં આજ જઈને વાત કરી રૂબરૂ, તે કે હવે બીજો મને કે સોડી નહીં ગમાડે કે.
અને ભાઠા ઉપર જ આપણે રીંગણને શેકીશું, જેથી એકદમ એવો રિયલવાળો કાઠિયાવાડી ટેસ્ટ રીંગણના ભરથામાં આવે છે.
તો કહું તો એટલા બધા ધક્કો ખાવા શું લા મેલવો? હે, પછી ખબર પડી કે આમને એવું હતું કે.
આની અંદર આપણે શેકતા એક ધ્યાન રાખીશું કે ધુમાડો ન આવે અને સરસ રીતે એવા મોટા ભાઠામાં જ શેકીશું. મેં અહીંયા બંને રીંગણ ભાઠાની અંદર સરસ રીતે શેકી લીધા છે. એની સાલ ઉતારી અને આવી રીતના સરસ રીતે ચપ્પાની મદદથી આપણે કટિંગ કરી દઈશું. તમે જોઈ શકો છો એટલે કે સરસ રીતે આપણું રીંગણનું શેકાઈ ગયું છે. હવે આને વઘાર કરવા માટે આપણે અહીંયા તેલ લઈ લઈશું. ત્રણથી ચાર ચમચી જેટલું તેલ અહીંયા લઈ લીધું છે. તેલ તમારે અહીંયા થોડું વધારે રાખવું હોય તો વધારે રાખી શકો છો. હવે આપણે તેલ સરસ થઈ ગયા પછી આપણે લસણ, મરચાં અને આદુની પેસ્ટથી જ વઘાર કરીશું. એનાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. પછી એક ચમચી આપણે હળદર એડ કરીશું. અહીંયા ટામેટાં નાના નાના ચોપ કર્યા છે એ ટામેટાં એડ કરીશું. સરસ રીતે ટામેટાને હવે તેલની અંદર જ આપણે ચડવા દેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં સરસ રીતે ચડી જાય એ પછી જ હવે આપણે આગળ બીજી વસ્તુને એડ કરીશું. હવે બેથી ત્રણ મિનિટની અંદર ટામેટું તો સરસ રીતે થઈ જાય છે. અને હવે મીઠું એડ કરી લઈશું. મીઠું તેલની અંદર એડ કરવાથી પણ ટેસ્ટમાં ફરક લાગે છે, એટલે એકદમ એવો સારો ટેસ્ટ. હવે આપણા ટામેટાં સરસ રીતે ઓગળી ગયા છે. અહીંયા ટામેટું સરસ ઓગળી જાય પછી જ આપણે લીલી ડુંગળી એડ કરવાની છે. હવે લીલી ડુંગળીને મેં અહીંયા ધોઈ અને સાફ કરી અને એડ કરી છે. લીલી ડુંગળી અને ટામેટાં આપણે એકબીજામાં સરસ રીતે મિક્સ થઈ જાય અને ડુંગળી પણ આવી રીતના ટામેટાની અંદર ઓગળી જાય ત્યાં સુધી આપણે ડુંગળીને અહીંયા થવા દઈશું. તમે જોઈ શકો છો કે ડુંગળી પણ હવે ધીમે ધીમે ઓગળવા લાગી છે.
હવે આપણે ગરમ મસાલો એડ કરીશું એક ચમચી. આગળ થોડું મીઠું એડ કર્યું હતું એટલે થોડું પાછળથી એડ કરીશું. ધાણા જીરું એડ કરીશું અને મરચાં એડ કરીશું. સૂકું મરચું અહીંયા ટેસ્ટની હિસાબથી તમે એડ કરી શકો છો. વધારે તીખું મોડું તમારે કેવા પ્રકારનું જોઈએ છે એ પ્રમાણે તમે મીઠું અને જે મરચું છે સૂકું એ એડ કરી શકો છો. હવે આપણે આવી રીતના તેલની ઉપર પરપોટા થવા લાગે ત્યાં સુધી આપણે આપણે જે મરચાં છે એને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું જેથી નીચે આપણે દાઝી ન જાય. અહીંયા મેં લવિંગ અને જે આપણે કાળા મરી હોય છે એનો પાવડર નથી લીધો અને એ જે આખા કાળા મરી અને લવિંગ હોય છે એ જ લઈ અને અહીંયા મેં એને ટીપી અને અંદર એક ચમચી જેટલા એડ કર્યા છે. એનાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. તમે પણ ટ્રાય કરી શકો છો. અને પછી થોડું પાણી એડ કરી અને મેં મિક્સ કરી દીધું છે. હવે આપણું શેકેલું જે રીંગણ છે, જે ભાઠાની અંદર જ શેકેલું, એની સુગંધ પણ અલગ આવે છે અને આ ભડથાને ખાવાની પણ મજા આવે છે. એટલે ફ્રેન્ડ્સ, તમે જો ગેસ ઉપર શેકતા હોય તો એની જગ્યાએ તમે એકવાર ચૂલા ઉપર કે પછી ભાઠા ઉપર શેકીને જોયો કે એનો કેવો ટેસ્ટ આવે છે. એકદમ કાઠિયાવાડી ટેસ્ટ તમને એની અંદર દેખાશે. હવે આપણું રીંગણના ભડથામાં બીજા કોઈ પણ પ્રકારના વધારે મસાલા એડ કરવાના નથી અને જે rinagan nu bharathu છે એ આપણું બનીને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આને તમે કાઠિયાવાડી સ્ટાઇલમાં એટલે કે રોટલા સાથે અને સર્વ કરી શકો છો. આપણે થોડુંક ઢીલું બનાવવું હોય તો તમે અહીંયા ગરમ પાણી એડ કરતા જાઓ અને થોડું થોડું એવી રીતના મિક્સ કરતા જાઓ તો આપણું સરસ રીતે એકદમ બની અને તૈયાર થઈ ગયું છે. હવે એને મેં સર્વ કરી લીધું છે અને આપણે રોટલા, ડુંગળી અને જે આપણો દેશી ભૂંગળા હોય છે એની સાથે આપણે એને સર્વ કરીશું. અને ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો ગમતા હોય, હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં મારી નોટિફિકેશન તમારામાં આવે એના માટે બેલ આઇકન દબાવો, જેથી મારા દરેક વીડિયો તમારામાં આવે અને નોટિફિકેશન દેખાઈ જાય. Thank you friends.